નમસ્કાર, હું પ્રવીણ. Vadodara હરણીકાંડ દુર્ઘટના અંગે ગુજરાત હાઈકોર્ટે મહત્વનો હુકમ કર્યો. Vadodara ના તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર HS Patel અને વિનોદ રાવ સામે ખાતાકીય તપાસ અને શિક્ષાત્મક કાર્યવાહીનો આદેશ કર્યો છે. ત્યારે ન્યાયની આશા બાંધીને બેઠેલા પીડિત પરિવારોએ હાઈકોર્ટના આદેશને વધાવ્યો. તેમને ન્યાયતંત્ર પર આશા હતી તે સાચી ઠરી.
Vadodara ના હરણીકાંડ મુદ્દે હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપતા Vadodara ના તત્કાલીન મહાનગરપાલિકા કમિશનર વિનોદ રાવ અને પૂર્વ કમિશનર HS પટેલને જવાબદાર ઠેરવ્યા છે. સરકારે સુરતના તક્ષશિલા કાંડની જેમ કોઈ જવાબદારોને છોડવામાં નહીં આવે તેવી માત્ર વાતો જ કરી, કાર્યવાહી શૂન્ય રહી. Vadodara ના હરણી તળાવમાં બનેલી ગોઝારી ઘટનામાં માસૂમોથી ભરેલી બોટ પલટી જતા 12 બાળકો અને 2 શિક્ષક સહિત 14 લોકોએ જીવ ગુમાવ્યા હતા.
Vadodara નો 18 જાન્યુઆરીનો એક કલંકિત દિવસ કદાચ કોઈ નહીં ભૂલી શકે, કારણ કે આ દિવસે જે સ્કૂલમાંથી બાળકો ગયા હતા પિકનિક પર, કદાચ એ પિકનિક પર જતી વખતે ઉત્સાહ બાળકોમાં એટલો જ હશે, માતા પિતાને આવજો ટાટા બાય બાય કીધું હશે અને ઉત્સાહ સાથે મિત્રો સાથે ગયા, ટૂરમાં ગયા, સવારથી ટૂરમાં ગયા, પણ સમી સાંજે જે ઘટના બની, હરણી બોટકાંડની અંદર જે ઘટના બની, બોટમાં બેઠા પછી જે રીતે ઓવર જે લોકો ભરી દીધા બોટવાળાએ અને એમાં જે ઘટના બની એમાં 12 બાળકો અને 2 શિક્ષિકાઓએ દુઃખદ જીવ ગુમાવ્યા.
હાઈકોર્ટનો ન્યાયનો હથોડો ચાલતા હરણીકાંડના પીડિત પરિવારો જે ન્યાયની આશા રાખીને બેઠા હતા તે સાચી ઠરી છે. પીડિત પરિવારોએ GSTV સાથેની વાતચીતમાં જણાવ્યું કે અમારો ન્યાયતંત્ર પરનો વિશ્વાસ સાચો ઠર્યો.
આશા છે.
કોણ હતું આપનું? કોણ હતું?
મારી રોશની દીકરી હતી મારી 12 વર્ષની, અને અત્યારે તો બે મછલી પકડાય છે, હજુ મછલીઓ બાકી છે પકડવાની.
હા હા હા. કોણ કોણ આ જે રીતે ન્યાય આવી રહ્યો છે, બહાર આવી રહ્યું છે, શું કહેશો એના માટે?
અમારા માટે આનંદ છે આ ભગવાનના હિસાબથી કે સારું છે.
આ રોશનીના પિતાજી છે, બોલી નથી શકતા કારણ કે એમને હજી પણ એમની અંદર દુઃખ છે, કારણ કે એમને વાલી સોય દીકરી એમની ગુમાવી. ખૂબ સુંદર દીકરી ડાન્સ કરતી હતી અને એ દીકરી ડાન્સ કરતી આગલે દિવસે પણ ડાન્સ કરતી હતી. એ દીકરીને હજી પણ યાદ કરીને પિતા નથી બોલી શક્યા.
માસૂમોના મોત માટે જવાબદાર લોકો સામે માત્ર કાર્યવાહીની વાતો જ થઈ રહી હતી. તંત્ર દ્વારા પોતાની બેદરકારી પર ઢાંક પીછોડો કરવામાં આવી રહ્યો હતો. ત્યારે હવે હાઈકોર્ટના હુકમ બાદ મૃતક માસૂમોએ તંત્ર સામે પોતાનો આક્રોશ ઠાલવ્યો છે.
જ્યારે અમે પહેલાંથી જ પગથિયું ભરી રહ્યા હતા ઉપર ચડવા માટે કે જેટલા બી આમાં સંડોવાયેલા હોય એ લોકોની જાંચ થવી જોઈએ, પણ જઈ જઈ અમે ગયા ને જ્યાં જ્યાં અમે પ્રસ્તાવ મૂક્યા ઓન રેકોર્ડ કાગળ ઉપર, એ લોકોએ દબાવવાની જ કોશિશ કરી છે. જ્યારે આ બીજી વખત એક એ રિપોર્ટ આપી હાઈકોર્ટને, તો હાઈકોર્ટે ફગાવી દીધી, એમના મોઢે મારી દીધી. કેમ કે હાઈકોર્ટને બી ખબર પડી ગઈ છે કે આ બધા વિનોદ રાવને અને એચ.એસ. પટેલને બચાવવાની કામગીરી કરે છે. આજે હાઈકોર્ટને એટલી ખબર પડી કે આ લોકોને બચાવવાનું કામ થાય છે, ત્યારે હાઈકોર્ટે એ લોકોને કસ્ટડીમાં લીધું. હવે નિષ્પક્ષ જાંચ તો હવે થશે. અમને તો એવું લાગે છે કે 5.5 મહિના અમારી મહેનત આજે બચ્ચાઓની રંગ લાવી.
કહેવાય છે ને કે ભગવાનના ઘરે દેર છે પણ અંધેર નથી. હરણીકાંડમાં પણ આવું જ બની રહ્યું છે. જો કે પીડિતો પરિવારોનું માનવું છે કે અત્યાર સુધી તપાસમાં અધિકારીઓ જ બીજા અધિકારીઓને બચાવવામાં લાગ્યા હતા.
આપના સંતાનમાંથી કોણ?
મારો છોકરો હતો મુઆવિયા શેખ, 7 વર્ષનો હતો, બીજા ધોરણમાં ભણતો હતો.
જી જી સર, જી સર,
અત્યાર સુધી આ જે હાદસો થયો એના પછી બધા અધિકારીઓએ જાંચ કરી, એસઆઈટીની રચના થઈ, અર્બન સમિતિને સોંપવામાં આવી જાંચ, પણ બધાએ એ જ કામ કર્યું કે ચોર ચોર મોસેરે ભાઈ. પર તમે કીધું ને ઉપરવાળા કે ઘર દેરે પર અંધેર નહીં.
બિલકુલ બિલકુલ
કોર્ટે અમને પહેલા દિવસથી જ અમને એવી આશા હતી કે ભાઈ અમને કોઈ અમારી વાત સાંભળે ના સાંભળે, ન્યાયાલય અમારી વાત સાંભળે, ન્યાયાલય અમારી વાત સાંભળશે જ. અને ન્યાયાલય અમારી વાત સાંભળી અને કાલે એક હુકમ આપ્યો. હવે એ હુકમના લઈને આ ગુજરાત સરકારને થોડીક શરમ આવી જોઈએ કે કોઈ સમિતિની રચના ના કરે, એ ડાયરેક્ટ એક્શન લે. હવે ગૃહમંત્રી કે મુખ્યમંત્રી શ્રી આવીને એવું ના કે મીડિયા ઉપર કે અમે એક નવી સમિતિની રચના કરી છે. અમને સમિતિની રચના નહીં જોઈતી, અમને ન્યાય જોઈએ છે. કોર્ટે તમને ડાયરેક્ટ ડાયરેક્ટ આરોપી આપી દીધા છે, હવે તમે એને જેલના સળિયા પાછળ નાખો અને બીજા કયા નેતા કે અધિકારીઓ એમના સાથે સંકળાયેલા છે એ બધાને જેલના સળિયા પાછળ નાખો અને એક દાખલો બેસે એવું એક કામ કરવું જોઈએ ગવર્મેન્ટે.
બિલકુલ.
પોતાના વહાલ સોયાને ગુમાવ્યાના 5.5 મહિના બાદ પણ પરિવારજનોની આંખોમાં આંસુ સુકાઈ રહ્યા નથી. આજે પણ જ્યારે તેઓ પોતાના માસૂમોની વાત કરી રહ્યા છે તો તેમની આંખો આંસુઓથી છલકાઈ આવે છે. તેમનું એટલું જ કહેવું છે કે જે તેમના બાળકો સાથે થયું તે બીજાના બાળકો સાથે ન થવું જોઈએ. જો સમયસર ન્યાય મળે તો ખરા અર્થમાં તેમના માસૂમોની આત્માને શાંતિ મળશે.
કલ્પેશભાઈ છે જેમને પોતાનો વાલો સોયો દીકરો ગુમાવ્યો છે. કલ્પેશભાઈ, દીકરો જતો હતો ત્યારે અલગ જ વાત કરીને ગયો, આવ્યો ત્યારે એવી કોઈ વાત જ નહીં.
અત્યારે પણ મારો એક દીકરો છે. પપ્પા, તમે ભગવાનને ફોન કરો ને કે આપણો ભાઈ પાછો આવી જાય, પરંતુ એ તો નથી આવી શકતો, પરંતુ કોઈ બીજાનો બાળક ના જાય એવી આશા રાખીએ છીએ. અને હવે વાત છે ન્યાયની, તો ન્યાય મળવો જોઈએ. ક્યારે? તો જો ન્યાય અમુક વર્ષો પછી મળે તો ન્યાયનું મહત્ત્વ કોઈ હોતું નથી. ન્યાય મળે તો વર્ષ બે વર્ષના આ ગુનેગારો અંદર જાય, એમને સજા થાય, એ ન્યાય મળે તો અમારા છોકરાની આત્માને શાંતિ મળે.
પીડિત પરિવારો તરફથી કેસ લડી રહેલા વકીલનું કહેવું છે કે સરકાર દ્વારા નિમાયેલી સમિતિમાં જવાબદાર અધિકારીઓને બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
સરકાર અને તંત્ર જાણે વિનોદ રાવને બચાવવામાં પડ્યું હોય તેવું લાગતું હતું અને આવી જ કંઈક ભાવના નામદાર ગુજરાત હાઈકોર્ટે પણ વ્યક્ત કરી. પ્રિન્સિપલ સેક્રેટરીને ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી, ડિસિપ્લિનરી એક્શન લેવાના આદેશ કરવામાં આવેલા. ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી સરકારે રચી અને આ એ સરકાર કે જેમાં 18 જાન્યુઆરી રોજ મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીએ આશ્વસ્ત કર્યું હતું વડોદરાવાસીઓને કે કોઈને છોડવામાં નહીં આવે. એ સરકાર દ્વારા રચવામાં આવેલી ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી અને રિપોર્ટ એવો બનાવ્યો કે જાણે ડૉક્ટર વિનોદ રાવને ક્લીન ચીટ આપવા માંગતા હતા.
હાઈકોર્ટે જે બે અધિકારીઓ સામે કાર્યવાહીનો આદેશ કર્યો છે તેમાંથી એક અધિકારી નિવૃત્ત થઈ ગયા છે, જ્યારે બીજા અધિકારી શિક્ષણ સચિવ તરીકે ફરજ બજાવે છે.
એચએસ પટેલ અને વિનોદ રાવ જે Vadodara મહાનગરપાલિકામાં ફરજ બજાવી ચૂક્યા છે, બંને પૂર્વ કમિશનરો છે, તેમની સામે જે જવાબદારી ભર્યું કોર્ટે જે એમને વલણ અપનાવ્યું છે કે આમાં એમની જવાબદારી આવે છે, ત્યારે હવે આશા આ પરિવારોને બંધાઈ છે ન્યાયની. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.